એલા એ માયરા માર હું થાય? એક વાર જાદુ કર્યું પછી આ બે બે વાર હું મારસ તું મારી? હે હરી હું કરસ તું મારી?
એમાં એવું છે ને કે મને કોઈ હરી કરવા વાળું મળ્યું નહીં ને, એટલે તારી હરી કરું છું.
એલા તને કોઈ હરી કરવા વાળું નથી મળતું એટલે તારે મારી હરી કરવાની? આખા ગામમાં તને હું એક જ મળ્યો હે? તું ગામની હરી કરીને મારી હરી કરી, મારે પાછો તો મારે હરી કરવા વાળો હાળો.
સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ રે, સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ રે, સાયકલ મારી સાયકલ.
એલા મન તને તું એ જો ઓલો સાયકલ વાળો આવે ને એની હરી કરી હો, એના મોઢાથી લાગે કે આપણે એની હરી કરી નાખી હો.
ટેંગ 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 ટેંગ.
એ સાયકલ આય આય આય.
આ બાજુ આ બાજુ પ્રેમમાં ગોઠવા જેવી.
બોલ બોલ ભાઈ, હું કામ પડ્યું મારું આજે?
આ હું તું ઠૂઠિયા જેવી સાયકલ લઈને આટા મારે છે.
આજ તો કીધું, આજ પછી કોઈ દિન મારી સાયકલ ને ઠૂઠિયા જેવી કેતો ને. મારી સોનાની સાયકલ છે હો, મારી સોનાની.
અરે સોનાની સાયકલ લઈ, ભંગાર સાયકલ છે, ભંગાર.
વાવ ભંગાર.
આને હેને ભંગારના ભાવે દઈને તો પચાસ રૂપિયા એને આવે.
એ મારી મજાક કરમાં, મારે ક્યાં આને વેચવી છે? આને તો મારે છે ને હંમેશા હંમેશા માટે આપની બાહોમાં જ રાખવી છે હો, મારી સોનાની સાયકલ.
હવે હિન્દી હવે ભાન તને બોલીવુડ સસ્તું હોલીવુડ આવી ગયું આવે.
એલા એ તું એવડો ઢાંગરો થયો, એવડો મોટો થયો, તોય તું આવી ઠૂઠિયા જેવી સાયકલ લઈને રખડે છે. તારા બાપને કે, તારા બાપને કે નવી ગાડી લઈ દે હો.
અરે ગાડીની હું વાત કરસ, તારો ભાઈ એક દી ફોર વ્હીલ લે, ફોર વ્હીલ ઓ સીધી.
એ એ એ ઓલી બાજુ ઓલી બાજુ.
એલા એ હવે તારું થોડુંક વધી ગયું, હાલ નીકળ ભાઈ, બહુ વધી ગયું, હાલ હાલ.
નીકળ નીકળ ભાઈ નીકળ ભાઈ, ભંગાર લઈને નીકળ.
મારે ક્યાં ઊભું હતું? તમે રોક્યો એટલે ઊભો રહ્યો, બાકી I am very busy man હો.
ઓહો, સાયકલ લઈને જાતો એટલે પછી કે I am very busy man.
અરે તો મારી હરી.
હા, મારી થોબારી સાયકલ ને લીધે મારે રોજ કોકની ને કોકની પાસે આની બુરાઈઓ જ સાંભળવી પડે છે હો. આનું હું કરવું મારે કઈ સમજાતું નથી હો. અત્યારે તો હું એક કામ કરું, આમ કરતો આવું.
હા, હલકું થઈને મજા આવી ગઈ હો, ફ્રેશ થઈ ગયો. હા હા, આનું હું કરવું?
એલા એ ભાઈ, તે અહીંથી કોઈને ભાગતા માણાને જોયો હે?
હા, ભાગતો માણા?
હા,
ના ના હો, ભાગતો માણા તો આપણે નથી જોયો ભાઈ.
તો ભાઈ અહીંથી નીકળ ને, આ તારી થોબારી સાયકલ લઈ નીકળ હાલ.
તું રોમા દીકા, તું રોમા, પાછું કોક તને થોબાડું કઈને વયું ગયું જો. પણ હવે આનું હું કરવું ને મને કઈ ખબર નથી પડતું. એક કામ કરું, તને હું વેચી નાખું. હા, ઈ જ કરું. કોક ભંગાર વાળો મળે ને તો વેચી નાખું હો. આ મારી થોબારી સાયકલ રે.
હાલો ભંગાર દઈ દ્યો, હાલો ભંગાર દઈ દ્યો. છે ભંગાર તો આપી દ્યો મને બેન. હાલો ભંગાર.
એ ભંગાર વાળા ભાઈ, હું તમને જ ગોતતો હતો ને તમે મને સામે મળી ગયા.
હા બોલો બોલો. હે, ભંગાર વાળાને પહેલી વાર માણસો ગોતે, બાકી કોઈ દી ગોતે નહીં માણસો.
હા હા, એમાં એવું છે કે ભંગારમાં છે ને મારે આ સાયકલ દેવી છે તો જરીક.
હા અચ્છા, સાયકલ દે દી.
હા, અરે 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 ભંગાર વાળા ભાઈ, જરીક મને આ સાયકલની કિંમત કયો, તમે મને કેટલા દેશો, પછી હું તમને આપું ને પૈસા પૈસા આપો પછી દઉં.
હા તો સાયકલ લઈ જાઓ. હાલો હાલો. હા હા, ઈ વાત બરોબર છે. મને સાયકલ પેલા ચેક કરવા દે, હું આવશે સમજ્યા.
હા
ઓહો, આ તો બે કિલોમીટર હાલશે ને ફાટી જશે. આને પૂરું થઈ ગયું છે. ઓ, સીટે ફાટી ગઈ છે. એ ભાઈ સાંભળો, ક્યાં ગયા તમે?
હા,
આ તમારી સાયકલના દોઢસો રૂપિયા આવશે, એનાથી વધુ કઈ નહીં આવે, સમજ્યા તમે?
હવે હું દોઢસો રૂપિયા, હું કયા ચપ્પલ નથી દેતો, ચપ્પલ સાયકલ દઉં છું. સાયકલ ના કઈક વ્યાજબી તો કયો કે હું દોઢસો રૂપિયા દેવો? હા,
અરે ભાઈ, હું તમારી સાયકલમાં વધુ ના દઈ શકું, કારણ કે ટાયર તમારું ફાટી આવ્યું છે, સીટ તમારી ફાટી ગઈ છે, પાછળના ટાયરમાં એક ખીરો કરશે તો ફટકી બોલી જાય. જો હું તમને આમાં વધારે પૈસા આપીશ ને તો હું ફાટી જઈશ, સમજ્યા? એટલે દોઢસો રૂપિયા વધુ આવશે, એનાથી વધુ નહીં મળે.
અરે એક કામ કરો, તમારું નહીં મારું નહીં, પાંચસો રૂપિયા લાવો, વાત બતાવો.
હા હા,
હાલો, આ પાંચસો રૂપિયામાં હાઈ ક્લાસ આ સાયકલ છે, તમે કોઈક મોટા ભંગાર વાળાને દો તો સાતસો દે.
પાંચસો રૂપિયા બરોબર. આ ચમકાવીને વેચીશ તો વધશે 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 પૈસા. એ હા હા હા, વાંધો નહીં, પાંચસો રૂપિયામાં ડીલ ડન, રેડી?
હાલ હાલ, આજથી તારો માલિક બદલી ગયો, આજ છે તેરા મારે યે હે.
હા હા, ઉભા રહ્યો, પૈસા આપો પૈસા. હાલો ભાઈ, પાંચસો રૂપિયા પૂરેપૂરા છે, રેડી?
હા હાઈસ, આજે આપણે ફાઇનલી થોબારી સાયકલ વેચાઈ ગયો. હવે મને કોઈ નહીં કહે કે તારી પાસે તો ગંધારીને થોબારીને આવી સાયકલ છે હો. હવે બસ એક મસ્ત હારી વ્યવસ્થિત છે ને ફોર વ્હીલ લેવાનો વિચાર છે હો, પણ પૈસા આવે ત્યારે થાય હો. પૈસા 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 હે તો સબ કુછ હે. ઓ ભાઈ, હું કહો તો બાટનો સિક્કો પડી ગયો.
એલા યા, તારી થોબારી સાયકલ કેમ ગઈ?
મારી થોબારી સાયકલ એ તમે હમણાં જ ભંગાર વાળાને પાંચસો રૂપિયા વેચી નાખી હો.
અરે ગદના, એ તારી થોબારી સાયકલ વેચી નાખી. એ તારામાં બુદ્ધિ છે કે નહીં? તારે વેચતા પહેલા એકવાર મને પૂછાય તો ખરો ને.
ઓ ભાઈ, ઓય એક મિનિટ, તું કોણ છો હે? મારે તને હું પૂછવાનું? મારે ગમે એ વસ્તુ વેચવી હોય કે લેવી હોય તો તું કોઈ છો હે? મારી સાયકલ, મારી માલિકીની સાયકલ, મારા બાપ મને નથી પૂછતો તો તું કોણ પૂછવા વાળો કે હું કામે વેચી હે?
એલા ભાઈ, હું તને એટલે પૂછું કે ઈ તારી સાયકલની સીટની નીચે હે ને મેં કરોડોના હીરા હંતાડ્યા હતા.
કરોડોના હીરા?
હા,
હીરા? પણ ઈ તો મેં વેચી નાખી હો ભંગારવાળાને. પણ એમ નહીં, તમને ખબર ન પડે કરોડો રૂપિયાના હીરા કઈ સાયકલની સીટની નીચે થોડા હંતાડવાના હોય. હા
અરે ભાઈ, ઈ ટાઈમે એને પોઝિશન એવી હતી કે મારે ન્યા એને હંતાડવા પડ્યા, બાકી તારી ભંગા ઠૂઠિયામાં નો હંતાડું હું કઈ હીરા હો. અને ગતના તે સાયકલ વેચી નાખી, મને ગમે એમ કરી અને ઈ તારી સાયકલ જોઈએ અને મારા હેને સીટની નીચેથી હીરાય જોયો, બાકી તારી હારાવટ હું નહીં રાખું. હા.
હે? હીરા? કાંઈ વાંધો નહીં, હવે આપણે છે ને એક કામ કરીએ, ભેગા મળી ને ઓલા ભંગારવાળાને ગોતીએ. એમાં એવું છે કે આજ લગીન છે ને મારા બાપે કોઈ દિન મને પચાસ રૂપિયાનો ભરોસો નથી કર્યો, પણ તમે મારી ઉપર કરોડોના હીરાનો ભરોસો કરો છો ને તો તમે મારી ભેગા રહેજો, જરીક આપણે ભેગા થઈને ગોતીએ.
હારું, તું આમ ગોત, હું આમ ગોતું, પણ મળે એટલે ડાયરેક્ટ આવજે મારી પાસે, સમજી ગયો?
એ હા વાંધો નહીં. કરોડોના હીરા થોબારી સાયકલમાં?
એય, શું ગોતે?
અરે મારી સાયકલ નથી મળતી, ક્યાં ગઈ?
એક તો હતી એકલી અટુલી થોબારી સાયકલ, ઈ કોક ચોરી કરીને વયું ગયું. થોબારી સાયકલ વગર થોબારો અધૂરો પડી ગયો.
અને ઈ તો ઠીક, આની ઠોબારી સાયકલ કોનીએ લીધી?
ચૂપ ચૂપ. તમારા ગામની પંચાયત કર્યા સિવાય કઈ બીજું કામ છે કે નહીં? મારી સાયકલ ને મારો ગોલી. એક દી તારો ભાઈ છે ને ફોર વ્હીલ લે, ફોર વ્હીલ, હું યાદ રાખજે.
સાનો મનો સાયકલ ગોઈત રે ભાઈ. હવે
હાલો ભંડાર દઈ દ્યો ને ઝાડુ હે શું દે, કાઈ નહીં દે. ઓહો, અહીંયા તો કેટલી ભંડારમાં કેબીનું રાખી લાગે. કઈ વાંધો નહીં, રાતે આવી રેકડીમાં કેબીનું ભરીને બધી વેચી જ નાખવી. હવાર પડે ને તો એકે વધવા જ ન દેવી. બરોબર ઈ જ કરું. હા બરોબર.
હે ભંગાર વાળો, આ મારી સાયકલ, મારી સાયકલ મળી ગઈ.
હા હું ભંગાર વાળો હો ભાઈ.
હાલો હવે છે ને ઓલા ભાઈ આવશે ને એટલે એને હું સાયકલ દઈ દે. હાલ ભાઈ, મને આ પાછી સાયકલ દઈ દે, મારે નથી વેચવી હો.
એ ભાઈ વેચાઈ ગઈ પછી પાછી સાયકલ મળે નહીં, સમજી ગયા? હવે મારી કહેવાય, તમારે ના કહેવાય. નીકળો હાલો.
અરે ભાઈ, તે મને પૈસા દીધા તો ને પાંચસો રૂપિયા લાવ, લાવ મારી સાયકલ.
હે એ ભાઈ, એક તો મારે સાયકલ વેચવી નથી અને એના હું પાંચસો રૂપિયા ના લઉં. બોલ, તારે સાયકલ જોતી હોય ને તો તારે મને એના પાંચ હજાર રૂપિયા દેવા પડે તો તને સાયકલ દઉં, બાકી ના દઉં. હા બરોબર.
દિવસે ચાલુ કર્યું, દિવસે.
એ ભાઈ, એ હું કઈ દિવસે દિવસે ચાલુ નથી કરતો, સમજી ગયો? સાયકલ મારે વેચવી નથી ને એટલે એના ભાવ પાંચ હજાર કીધા, સમજી ગયો? બાકી તને નહીં મળે, જોતી હોય તો પાંચ દે. હા હા
એલા એ સાયકલ મળી ગઈ લાગે હે?
આ રહી સાયકલ.
વાહ ભાઈ વાહ, હાલો કામ થઈ ગયું, હાલ લઈ લે લઈ લે.
અરે પણ આ છે ને મારી સાયકલ મને આપતો નથી. એને મારી પાસે પાંચસો રૂપિયામાં સાયકલ લીધી હતી. અત્યારે હું પાંચસો દઈને સાયકલ લેવાનું કરું તો નથી દેતો. ઈ કે પાંચ હજાર હોય ને તો દઉં.
હે પાંચ હજાર? હા તો પાંચ હજાર દઈ દે હાલ.
હા હું કામે દઉં? મારી પાસે પાંચ હજાર રૂપિયા કઈ નથી. ઓમ પણ સાયકલ નું તમારે કામ છે, મારે કઈ આ થોબારી સાયકલ નું કામ નથી. તમે દ્યો.
ઓહો, ઈ વાત હતી. ઓય બહુ મોટી વાત છે, પાંચ હજાર મારા હું વયા જાય. એક કામ કર, હું દઈ દઉં, બોલ. હાલે પાંચ હજાર રૂપિયા પૂરે પૂરા,
આને આને હાલે ભાઈ હાલે.
બરોબર બરોબર, હોશિયાર છે. હાલો આપણે તો પાંચ હજાર રૂપિયા મળી ગયા, આપણું કામ થઈ ગયું. આવજો હો, રેડી.
અમારું કામ થઈ ગયું. વાહ ભાઈ વાહ, સાયકલ મળી ગઈ.
પાંચ હજાર એમ નહીં, તમે એમ કેતા હતા કે મારી થોબારી સાયકલમાં તમે કરોડોના હીરા રાખ્યા, ક્યાં રાખ્યા વળી?
એક મિનિટ.
હા.
એ કરોડોના હીરા એના સીટ નીચે કહેતા, આ સીટ તો હાવ ખાલી હે, તો કાંઈ નથી. કરોડોના હીરા ગયા ક્યાં?
મને હું ખબર?
તને નો ખબર હોય તો બીજી કોને ખબર હોય? હે
અરે ભાઈ, મેં સાયકલ વેચી નાખી હતી, મને ખબર નથી. અત્યારે તમારી ને મારી સામે આપણો ભંગાર વાળા પાસે સાયકલ લીધી, મને નથી ખબર કરોડના હીરા ક્યાં છે.
ખોટું બોલમાં સૌથી પહેલા એને તારી પાસે સાયકલ હતી, આ સમજી ગયો? એટલે તારી પાસે જ હોય. ઓલા બિચારાનો તો વાત સાઈડમાં હીરા છાનો મનો દઈ દે, બાકી તારી હારા વાત નહીં રાખું.
એક મિનિટ ચેક કરી લ્યો મને, જો તમને હીરા મળે તો. હે ગીધી ગીધી થાય
તારી પાસે તો નથી. એલા ગધના, મારે ગમે એમ કરીને મારા હીરા જોઈએ જો આજ ને આજ.
એમાં હું શું કરું?
ગધના, તું મારા કરોડોના હીરા ચોરીને ભાગી ગયો. આનું મને મારા હે ને હીરા મને દઈ દે, બાકી મારી મારી તોડ નાખી.
એક મિનિટ એક મિનિટ ભાઈ, તું તો એમ કહેતો હતો કે કરોડોના હીરા તારા છે, તો આ કોણ છે નવું કેરેક્ટર?
હવે કરોડોના હીરા એના કાંઈ નથી, મારા છે. ઈ મારી પાસેથી ચોરીને ભાગ્યો, કયું ન ગોતું પકડતો ન પકડતો તો અને હવે છે પકડાનો. મારા હીરા દે સાનું ઉનો.
અરે તમે મારી વાત સાંભળો, તમારી પાસે હું હીરા ચોરીને ભાગ્યો ને એ પછી મારી પાસે ને કોઈક હીરા લૂંટીને વયો ગયો અને ઈ આ માણા હે.
હે, તારી પાસે હીરા છે?
ના ભાઈ ના, હલ્યો આ ચેક કરી લ્યો મને, મારી પાસે કાંઈ હીરા નથી, આ માણસ ખોટું બોલે છે. આવ હે, મને ગીધી ગીધી થાય.
આની પાસે તો હીરા નથી, મારા હીરા તારી પાસે જોવા જોઈએ. ક્યાં છે હીરા?
એલા ભાઈ, મને એને નથી ખબર કે હીરા ક્યાં છે.
મને લાગે તું છે ને એમ તારું મોઢું નહીં ખોલ, તને અડ્ડે લઈ જઈને તને મેથી પાક દઉં ને પછી છે ને તું તારું મોઢું ખોલીશ. હાલ અડ્ડે.
હે, ઓલો કહેતો તો મારા હીરા છે, બીજો કહેતો તો મારા હીરા છે, પણ બેયને કાંઈ ન મળ્યું. બેયનો તો કાંઈ ફાયદો ન થયો. ફાયદો તો આમાં એક જ જણાનો થયો, ઓલો ભંગાર વાળો. એને પાંચસો ની થોબારી સાયકલ ના પાંચ હજાર રૂપિયા લઈને ઘરે વયો ગયો. બોલો, મારા નસીબમાં તો પાછી આ થોબારી સાયકલ આવી. મને લાગે છે જાનુ, તને મારી સિવાય કોઈ નહીં હાચવી શકે. હાલ, કરોડોના હીરા. બોલો
બે દીથિયા એક ને કપડા પહેર્યા, બદલાય બદલાય ફુહિયારા ગંધારા.
એલા હરી કરવા વાળા, તને હું જે દેખાઉં છું એલા હરી કરવા હાટું હે. અને હા, હું એને સ્પ્રે લગાડું છું, મારી હરી કરતો નહીં, પણ પડી ગઈ તને.
એમાં એવું છે ને કે ઓલો સાયકલ વાળો હમણાં નથી નીકળતો ને, જો સાયકલ વાળો નીકળતો ને તો એની હરી કરે. હવે ઈ નથી નીકળતો તો તારી તો કરવી પડે ને મારે.
એની સાયકલ ચોરી થઈ ગઈ, ક્યાંથી નીકળે બિચારો, એનો વાત નથી હો.
સાચી વાત છે, તો તને તારી હરી કરવા દે ને.
એના જા ને ભાઈ. એલા એ જોતો માં, હા ઓલો સાયકલ વાળો જ છે કે જોતો ફોર વ્હીલ માંથી ઉતરે ઈ.
હાલા ઈ જ છે આ તો,
એલા ગધનો જોતો ફોર વ્હીલ માંથી ઉતરી ના આવેલા, ફોર વ્હીલ ફોર વ્હીલ લઈ લીધી હું.
મને નથી ખબર હો.
હું કે મારા ગરીબ દોસ્તારો?
એલા એ આ ફોર વ્હીલ તારી છે?
અરે જી ફોર વ્હીલ માંથી ભાઈ મિત્રો હોય તો ઈ ફોર વ્હીલ ભાઈ ની જોઈ ને. કેમ બાકી રોજ મને બહુ ચીડાવતા, બહુ મારી મજાકો કરતા, થોબારી સાયકલ, આવી સાયકલ, તેવી સાયકલ. પણ હું ત્યારે કહેતો હતો ને કે એક દિવસ એવો આવશે કે તારો ભાઈ સીધી ફોર વ્હીલ લે, ફોર વ્હીલ. તો આજે એ દિવસ આવી ગયો છે અને જોઈ લે આ મારી ફોર વ્હીલ ને જોઈ લે આ હું તારી સામે ઊભો
એલા એમ નહીં, એક વાત તો કે,
હો.
બે દીમાં ફોર વ્હીલ કઈ રીતે લઈ લીધી હે તે?
તમે પેલે મારી બહુ મજાકું કરતા ને, હવે મારે તમને કઈ હું કામ ફાયદો? હે, મને હું ફાયદો એમાં તમને કહેવાથી?
અમારો જીવ બારવા હાટુ ખાલી એમ.
ના ના, એવું કામ અમને નથી આવડતું. ગરીબોના જીવ અમે નથી બાળતા. અને ઓમ પણ છે ને, હું આવા ગરીબ જેવા દોસ્તારો મારા રાખતો નથી. તમારી પાસે તો ટુ વ્હીલ નથી. પહેલે છે ને તમે ટુ વ્હીલ લઈ આવો, પછી ફોર વ્હીલ લઈ આવો, પછી મારી હારે વાત કરો. પહેલે મારી પાસે થોબારી સાયકલ હતી, તમે મારી હારે વાતો નહોતા કરતા ને. આજથી હવે હું તમારી હારે વાત નહીં કરું. થુ, હર કુત્તે કા દીન આતા હૈ, આજ મેરા ભી આ ગયા.
લાગતું જ તું. એલા એ હવે આપણે કોઈ બીજો જણો છે ને હરી કરવા હાટુ ગોતવો જોઈએ હો.
હા, ઈ વાત સાચી.
ઓલો તો હાકીને વયો ગયો.
તૈયા હું.
હાલો ભંગાર, આ દઈ દ્યો. આ ભાઈ કાઈ નહીં, જેન પાસે કાઈ હશે જ નહીં ભંગાર. હમ. હાલો ભંગાર, આ દઈ દ્યો જેને ભંગાર દેવો હોય, આવો આવો અહીંયા. હે, આ ગજનો ફોર વ્હીલ માં કઈ સમજાણું નહીં.
હું કે ગરીબ ભંગાર વાળા ઓળખાણ પડે?
ઓળખાણ પડે જ ને, આમથી તું ફોર વ્હીલ લઈને આવતો તને ફોન કરતો, મને ઓળખાણ પડી ગઈ કે તું જ છે. રેડી તે ફોર વ્હીલ લીધી લાગે એલા.
<laughs> અરે ફોર વ્હીલ હું આપણે તો હવે એરોપ્લેન લઈ લે, એરોપ્લેન હો, એવડા રૂપિયા આવી ગયા તારા ભાઈ પાસે.
હું વાત છે, પણ એમ નહીં, આટલા શોર્ટ ટાઈમમાં તારા પાસે ફોર વ્હીલ ના પૈસા આવ્યા ક્યાંથી? તું બોલ.
અરે એમાં એવું છે, આમ આવી જા જરીક, મારા બાહોમાં આવી જા.
હમ, ગંધારી વાસ આવે ખાટી ખાટી.
અને વાસ નો કે આને સુગંધ કહેવાય, આને સ્પ્રે માર્યો કહેવાય. કોઈ માર્યો છે? આ બ્રાન્ડેડ સ્પ્રે છે. અહીંયા આવી જા. હવે પેલે મારી વાત સાંભળ, અહીંયા ઊભો રહીને.
હા બોલ બોલ.
મેં તને ઓલે પેલી ઓલી જે પાંચસો રૂપિયા મારી થોબારી સાયકલ નતી વેચી?
હા હા
હા એ હા હા, એક મિનિટ એક મિનિટ એક મિનિટ ભાઈ.
હા ભાઈ બોલો બોલો.
અરે મેં સાયકલ તો વેચી નાખી, પણ મેં છે ને સાયકલ સાફ કરવાનો ગાભો નથી વેચ્યો.
હા હા
રેડી? તો હું જરીક કાઢી લઉં.
કાઢ લ્યો કાઢ લ્યો, ગરીબ લાગે આઈ મારી જેમ.
હા
હા
હા, આ રૂમાલમાંથી હું પડ્યું? આ તો હીરા લાગે છે. હમણાં રાખી લઉં, પછી જોયું જાહે. અને ઈ હીરાની કિંમત માર્કેટમાં કેટલી હતી ખબર? પાંચ કરોડ રૂપિયા હતા, પાંચ કરોડ રૂપિયા. ઈ પછી હું ભાઈ છે ને સીધો સાયકલ માંથી આવી ગયો ફોર વ્હીલ ઉપર, ફોર વ્હીલ ઉપર. અને તારી બુદ્ધિ એટલી નો આવેલી ભંગાર વાળા કે ઓલી જે ખોબારી સાયકલ હતી અડધી કલાક પહેલા મેં તને પાંચસો માં વેચી હતી, એના ઓલો એમને એમ થોડા કઈ પાંચ હજાર રૂપિયો દે, એમાં પાંચ કરોડ ના હીરા હતા એટલે દેતો તો એ પાંચ હજાર રૂપિયો.
હે, એટલે ઈ પાંચ કરોડ ના હીરા ગધના તારી પાસે હતા ને તું મને ખોટું બોલ્યો? તારી તું ગધના, ઈ હીરા મને એના પાછા આપી દે. તે ગધના મારા હીરા લઈ લીધા, લાવ.
ઉભો રે, ઉભો રે, તારા હીરા છે ને, તારા હીરા, તારા હીરા તો નહીં દઉં.
આ ગધના ઉપર.
આઈ ભાઈ ગયો ગધના નસીબ ને જોરદાર ના હો, સાયકલ માંથી ફોર વ્હીલ માં આવી ગયો, જોરદાર નસીબ હો ના. હમ.